ગોદડા લેતી આવી.
છે.
હારું હારું હો બોન, હારું.
જોઈ ચડતું તાર તો ઉપર.
બોલ, તે તો બહુ ઊંચા મકાન બનાવ્યા.
લે પણ આ બાપા હમણાં નવા બનાયા ને.
હા,
આ લે.
ટાઈસન બાઈસું હોય છો નહીં લાગે.
એમાં તો બરું લાગે.
ઓલા ભાણા બાવડું ચાલ.
પાણી આવી આવી તો લેતી આવી. અજયના ગામમાં ખોઈ દઈશું બોલ.
પણ
હાલ ભાણા હાલ.
આવતો ને બેટા.
આ
જો આવતા મોયરે જ નીસણા લીધા.
એક તો ભાંગ્યું છે, આમ રેવા દઈએ.
આવતો રે બેટા, હવે આવતો.
સણા ઉપર હાલ.
પણ ઈ ન કરેલા, ઈ ન કરે, ઈ ન કરે, તું આમ શેટો બધો.
આ ભાણો કેમ આમ કરે બોન?
એલા પણ ઈ ન તું ભડકે છે.
લે, આમાં શું છે? ખાવાનું લાગી લાગે છે નહીં?
ખાવાનું કઈ હોરી નથી લાગી.
તો
ગોદડા લાગે.
આ નદીએ ધોતી નથી ઓલા પણ.
આ એ નદીમાં રોડ માંથી પાણી જાતું એ બધા નીચે દીધી.
હા, વહેતું પાણી છે ને. હા, એ સાચી વાત.
આ કે હાલો માસી ને જઈ મેં કીધું હાલ.
હે, આ તો મારવા આવી
હા, આ તો મારવા આવી બોલ.
છે. આ તાર બનેવી છે. આ બાજુ આવો.
હા,
આ લ્યો.
ઓ my God, બોલ આ ખસર ગધાડું ક્યાંથી ઉપાડી?
કેવા છે? સારા છે ને?
હે બોલ.
તને ખસરગતું લાગે છે?
બોલ, અત્યારે હું એમ લ્યો નવરી થઈ ગઈ, લાઈન થોડાક લે મને.
આ તો મારા મંગળસૂત્ર નો હીરો છે. હે, સાચી વાત ને?
પણ ભલે હીરો, હા, હું મારો વીરો કરી, હું મારો વીરો કરીને રાખીશ.
બોલો તો ખરા. દાંત કાઢો તો હે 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 કરો છો. આમ આવો.
તું તો હળદર આ તો ઓળખી તારી બોનને કેમ માસી હારું માસી નો
આ મારી બોન છે. એ મારી નો હું લેવા છો? સાની રહી જા,
માય દગો કર્યો લાગે.
સાની રહી જા હાવ.
માસી નું કે માસી નું મને માય દીકરી
જો તો એક તો માંડ આવે આટો ખાવાનું તા બે દી નો ટકવા દે.
તો માન આ કેટલા વર્ષે આવી બોલ.
તો
મોકલી કીધું ને અત્યારે પાછો લમણો કર્યો એમ તો શું કોણ હોરી આ નહીં કાઉ જીરા નીંદર વરિયાળી નીંદી.
અને બોન, આ કારા કપીરા
હવ બોલ, શું તને તો વાત કરું, મારા માથે તો રાત આવી.
કા કે?
અરે બોલ, દખના કઈ પાર નથી રહ્યો. આ જો છોકરો જો
અરે શું થયું?
બોલ, તાર બંને પાસા નો ગયા.
લે, તે તમને કીધું નહીં?
પણ તમારો મોબાઈલ જ કવર ક્ષેત્રની બહાર બોલ, આ ગામડામાં ખાડામાં તો
મેસેજ કરાય ને.
મેસેજ એ કર્યો કે સ્વિચ ઓફ, આ સુવિધા નથી.
લો, પછી
કે મેં કીધું ન હોય તો અમારે તો સુવિધા લઈને જવું પડે, હું આને લઈને આવી બોલ.
છે તે આ હાથમાં તો પીરા સારી.
કે આ તો પોઈન્ટમાં લાયા.
એવું છે?
નાની છું ને એટલે કે પોઈન્ટમાં લઈ જઈ.
અરે બોન, આવું થઈ ગયું, ફોન બોન કર્યો નહીં.
પણ કોણ હું તો ઘણું શું કરું બોલ, આબરૂદારની દીકરી હતી.
હા
પછી લાંબો વિચાર કર્યો, તમને કોઈ આયા નહીં ને.
હા હા.
પછી કોઈ મેં લાંબો વિચાર.